જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે આ હુમલાને વખોડ્યો છે અને કહ્યું કે આતંકવાદીઓએ નામ ધર્મ પૂછી પ્રહાર કર્યા છે અને રાજ્યમાંથી આવેલા યાત્રિકો પર હુમલો થયો છે. ભારતમાં શાંતિ હોય ત્યારે જ કટ્ટરવાદી હુમલો કરે છે અને દેશની શાંતિને ડહોળે છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ નીતિન પટેલે વધુમાં કહ્યું કે આતંકીઓ કાશ્મીર સુરક્ષિત નથી તે સાબિત કરવા માંગે છે અને પાકિસ્તાનનો હુમલો કરાવ્યો છે. દુનિયાના શક્તિશાળી નેતાઓ હુમલાની નોંધ લેશે અને સરકાર કડક પગલાં લે તેવી કરોડો હિન્દુઓની માંગ છે અને પાકિસ્તાનની જિંદગીમાં ભૂલી ન શકે તેવી કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી છે.
20 જે આપણા ભારતના હિન્દુ નાગરિકોને પાકિસ્તાનીઓએ જે ઠાર માર્યા છે, એમાં આપણા ગુજરાતના પણ 3 નાગરિકો છે, એટલે એ પણ ગુજરાતને નુકસાન થયું છે. 26 નાગરિકો ગુમાવી દેશને પણ નુકસાન થયું છે અને આખો દેશ ગઈકાલ રાતથી જ ખૂબ ગુસ્સામાં છે, આક્રોશિત છે અને બધા જ નાગરિકો, કરોડો હિન્દુઓ વિચારી રહ્યા છે, ઈચ્છી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર આ આતંકવાદી હુમલાનો કડકમાં કડક જડબાતોડ જવાબ આપે.
આતંકવાદીઓએ નામ ધર્મ પૂછી ઠાર કર્યા છે અને પાકિસ્તાનના હંમેશા સતત જ્યારે ભારતમાં શાંતિ હોય ત્યારે જ આવા કટ્ટરવાદીઓ દ્વારા હુમલો કરાવે છે. વિદેશી મહેમાનની ભારતમાં હાજરી હોય ત્યારે હુમલો કરે છે. દુનિયામાં શક્તિશાળી નેતાઓ પણ આ હુમલાની નોંધ લેશે અને આ હુમલાને પાકિસ્તાનને, અમેરિકાને બતાવ્યું છે કે તમે મુલાકાત કરો, તમે એક રહો, પરંતુ અમે આ હુમલા કરતા રહીશું. અમિત શાહે ગઈકાલે સાંજે જ પહોંચીને પરિસ્થિતિની માહિતી મેળવી હતી. ગુજરાતના 3 નાગરિકો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.